નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 13 સપ્ટેમ્બર અને વાર થયો છે શનિવાર. વરસાદના નવા નક્ષત્ર એટલે કે મિત્રો ઉત્તર ફાલ્ગુની નક્ષત્રની આજે શરૂઆત થશે. નવા નક્ષત્રની સાથે અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે. ગુજરાતમાં છઠ્ઠા નોરતાથી લઈને દશેરા સુધી ગાજવીજ સાથે ધોધમાર વરસાદની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતના ભાગોમાં આગામી દિવસોમાં 60થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. તો બીજી તરફ અંબાલાલ પટેલની આગાહી અનુસાર બંગાળની ખાડીમાં 27થી લઈને 30 સપ્ટેમ્બરના રોજ નવી એક વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જે મિત્રો આગામી દિવસોમાં એટલે કે ઓક્ટોબર મહિનાની અંદર ચક્રવાતની અંદર પરિવર્તિત થશે, વાવાઝોડાની અંદર રૂપાંતરિત થશે. અને જેને જોતા અંબાલાલ પટેલની આગાહી મુજબ મિત્રો ગુજરાતમાં દિવાળી પહેલા વાવાઝોડાનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે પરેશભાઈ ગોસ્વામીની પણ આગાહી સામે આવી છે. પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું કે ગુજરાતમાંથી ચોમાસું હજુ વિદાય લેશે નહીં, હજુ પણ મિત્રો ગુજરાતમાં ચોમાસું લાંબુ ચાલવાનું છે. તો બીજી તરફ હવામાન વિભાગની પણ નવી લેટેસ્ટ આગાહી સામે આવી છે. આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. આજે શનિવાર અને આવતીકાલે રવિવાર, કાલે રવિવાર અને રજાનો વાર, ઘરની બહાર નીકળતા પહેલા છત્રી અને રેનકોટ સાથે રાખજો, કારણ કે મિત્રો ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ 14થી લઈને 20 તારીખના સમયગાળા દરમિયાન જોવા મળશે. મિત્રો આ વરસાદી રાઉન્ડમાં ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડશે. અને હવામાન વિભાગની આગાહી અનુસાર 13 તારીખના રોજ એટલે કે મિત્રો આજે બપોરના સમયગાળા પછી બંગાળની ખાડીમાં નવી અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના ભાગરૂપે લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બનશે, જે આગળ વધીને વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં અને મહારાષ્ટ્ર મુંબઈના દરિયાકાંઠે પહોંચીને તે વરસાદી સિસ્ટમ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થતાં ગુજરાતમાં આ સપ્ટેમ્બર મહિનામાં અંતિમ રાઉન્ડ જોવા મળશે. અને મિત્રો જે રીતે નક્ષત્ર બદલાનું અને હવામાન વિભાગની સાથે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની આગાહી સામે આવી છે, તમામે તમામ અપડેટો એક પછી એક મેળવીએ. એ પહેલા મિત્રો તમે જો અમારી આ Gujju Weather યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. હવે મિત્રો આપણે વરસાદના નવા નક્ષત્રની વાત કરીએ તો રાજ્યમાં ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર ઓતરા નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે. આ નક્ષત્ર મિત્રો 27 તારીખ સુધી ચાલુ રહેશે. ઓતરા નક્ષત્રનું વાહન શિયાળ છે. 13 તારીખે એટલે કે મિત્રો આજ રોજ બપોરે 3:47 નવું નક્ષત્ર શરૂ થશે. આ નક્ષત્રમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડવાની સંભાવના રહેલી છે. હાલના વેધર મોડલ મુજબ આખા નક્ષત્ર દરમિયાન અલગ અલગ ભાગોમાં વરસાદની શક્યતા છે. અને બે કહેવતો છે, જો વરસે ઓતરા તો કાઢી નાખશે છોતરા, જો વરસે ઓતરા તો ધાન ન ખાય કૂતરા. હવે મિત્રો આપણે જાણીશું કે બંગાળની ખાડીમાં જે અસ્થિરતા સર્જાઈની છે, અપર એર સાયક્લોનિક બની રહ્યું છે, જે આજે રાત્રિના સમયગાળા દરમિયાન લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થશે, જેના કારણે મિત્રો ગુજરાતમાં નવરાત્રિના સમયગાળા દરમિયાન વરસાદ બની શકે છે વિલન. ગુજરાતમાં મિત્રો છઠ્ઠા નોરતાથી લઈને દશેરા સુધી ગુજરાતમાં આકાશ પાતાળ એક થશે.
મેઘતાંડવ શરૂ થવા જઈ રહ્યું છે. ગુજરાતમાં આગામી દિવસોમાં 5થી લઈને 8 ઇંચ સુધીના ધોધમાર વરસાદ, તો અમુક વિસ્તારોમાં નદી નાળાઓ પણ છલકાશે તેવી અત્યારની હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી પણ સામે આવી રહેલી છે. સાથે મિત્રો આજે શનિવાર અને આવતીકાલે રવિવાર, આ મિત્રો શનિ રવિના દિવસોની અંદર ઘરની બહાર નીકળતા છત્રી અને રેનકોટ સાથે રાખજો. વેધર ડેટા સામે આવી રહ્યા છે. રવિવારે હવામાન વિભાગની આગાહી અનુસાર સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રવિવારે ગુજરાતમાં વરસાદનું જોર ફરી એક વખત વધશે અને મિત્રો આમ કહી શકાય તો શનિ અને રવિવારે દક્ષિણ ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના પણ અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી હવામાન વિભાગે. હવે મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું વરસાદની આગાહી. તો ગુજરાતવાસીઓ બિસ્તરા પોટલા બાંધીને થઈ જાજો તૈયાર. ગુજરાત રાજ્યની અંદર મિત્રો નવું નક્ષત્ર બદલાવાની સાથે જ ગુજરાતમાં ફરી એક વખત વરસાદનું જોર દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં આભ ફાટતું જોવા મળવાનું છે. બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયામાં ફરી એક વખત નવી હાઈ પ્રેશર સિસ્ટમ સક્રિય બની છે અને લો પ્રેશર સિસ્ટમો સક્રિય બનવાની સાથે જ ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતા સર્જાણી. ખાસ કરીને મિત્રો આવનારી 3 કલાકની અંદર ગુજરાતના કયા કયા પંથકોની અંદર ધોધમાર વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. વરસાદ વરસવાને લઈને શું નવી આગાહી સામે આવી છે અને મિત્રો કહી શકાય કે જે નવા નક્ષત્રનો સમયગાળો છે આ સમયગાળા દરમિયાન શું વાવાઝોડાની અસર જોવા મળશે અને મિત્રો શું નવરાત્રિના અંતિમ દિવસોમાં પણ ગુજરાતમાં જે રીતે અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે આગાહી સાચી પડશે. કારણ કે મિત્રો ગુજરાતમાં છેલ્લા 2-3 દિવસથી ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું ત્યારે પરેશભાઈ ગોસ્વામીએ પણ પોતાની આગાહી સામે આપી છે. નવી અપડેટ પણ સામે આવી રહી છે. અત્યારે મિત્રો કહી શકાય કયા ક્ષેત્રની અંદર નવી નવી વરસાદી સિસ્ટમો છે કે જે ભયંકર સ્વરૂપમાં ધારણ કરી શકે છે. ગુજરાત રાજ્યની અંદર મિત્રો આ સિઝનનો કેટલો વરસાદ પડી ચૂક્યો છે અને હજુ પણ આગામી 7 દિવસ દરમિયાન ગુજરાત રાજ્યના કયા વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે, સંપૂર્ણ વિગતો મેળવવાના છીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે વાતાવરણની અસ્થિરતા સર્જાણી, જેમાં મિત્રો 14 અને 15 તારીખના રોજ ગુજરાતમાં વરસાદનું જોર વિસ્તાર અને આમ તો કહી શકાય કે એલર્ટવાળી જે હવામાન વિભાગની આગાહી સામે આવી. હવે મિત્રો અરબ સાગરના દરિયામાંથી પણ તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થયો છે. નવી સિસ્ટમો ગુજરાતના ઘણા બધા ભાગોને ઘેરતી જોવા મળી રહી છે. આમ મિત્રો જો વાત કરવામાં આવે તો હવે નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય બનવાની સાથે નવા શિયર ઝોનો અને ગુજરાત ઉપરથી મિત્રો જે પસાર થઈ રહેલા જે સ્ટોફ લાઈનો છે એમને જોતા અત્યારે ગુજરાતમાં વરસાદનું જોર ફરી એક વખત વધશે. ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. આગામી 3 કલાક માટે ભયંકર ભારેથી અતિભારે વરસાદ અને ધોળા દિવસે આભ ફાટતું કાળા ડિબાંગ વાદળોવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતના ઘણા બધા ભાગોને ધમરોળશે.
નવા રાઉન્ડની સાથે ગુજરાતમાં તબાહી મચાવતી આગાહી પણ સામે આવી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર બંગાળની ખાડીના ક્ષેત્રોથી લઈને અરબ સાગરના વાતાવરણમાં તોફાની પવનોની દિશા અત્યારે ગુજરાત રાજ્ય તરફ હોવાના કારણે ગુજરાતમાં હવે ફરી એક વખત ભારે પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. આમ તો મિત્રો ગુજરાતમાં સામાન્ય રીતે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાતા હોય છે, પરંતુ વાતાવરણીય અસ્થિરતાના કારણે ગુજરાતમાં હવે મિત્રો 60થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. ગુજરાતના વિસ્તારોથી લઈને ઉત્તર ગુજરાતના ભાગોથી લઈને તમે જોઈ શકો છો મિત્રો, આ સિસ્ટમની જે ભયંકર અસર છે સમગ્ર ગુજરાતમાં જોવા મળશે. આમ મિત્રો ગુજરાતમાં 80થી લઈને 85% સુધીના વિસ્તારોની અંદર હવે ગણતરીના દિવસોની અંદર ધોધમાર વરસાદ પડશે. આ મિત્રો બેંગલુરુ, બેંગલવી, આ સાથે મિત્રો ભુવનેશ્વર લાગુના વિસ્તારોથી લઈને તમે જોઈ શકો છો એ રીતે મિત્રો વરસાદી સિસ્ટમ છે લો પ્રેશરના ઘેરાવાથી આગળ વધીને ડિપ્રેશનની પરિસ્થિતિમાં ગુજરાત તરફ પહોંચશે અને ગુજરાતમાં 16 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે અને 16થી લઈને 19 તારીખના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ફરી એક વખત ધોધમાર વરસાદની આગાહી સામે આવી છે. હવામાન વિભાગની આગાહી સામે આવી છે. આ મિત્રો ગુજરાતના અનેક વિસ્તારોની અંદર હવે વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ભારેથી ભારે વરસાદની પણ આગાહી સામે આવી છે. જેને જોતા મિત્રો કહી શકાય કે આજથી ગુજરાત રાજ્યની અંદર ફરી એક વખત ધીમે ધીમે વરસાદનું જોર વધતું જોવા મળ્યું છે. જેમ જેમ મિત્રો આ સિસ્ટમ ગુજરાતની નજીક આવતી જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણની અંદર મોટી અસ્થિરતા સર્જાશે. દિવસે ને દિવસે ગુજરાતના વાતાવરણમાં પલટો આવી રહ્યો છે અને મિત્રો આ સિઝન દરમિયાન તો ગુજરાતની અંદર અત્યાર સુધી મેઘરાજાએ તબાહી મચાવી છે, જેમાં પણ મિત્રો અનેક વિસ્તારોની અંદર તો મિત્રો ખાસ કરીને 108%થી પણ વધુનો વરસાદ જોવા મળી રહ્યો છે આ સિઝનનો. અને મિત્રો કહી શકાય ગુજરાતમાં પડી રહેલા જે અનાધાર વરસાદના ભાગરૂપે ગુજરાતના ઘણા બધા ભાગોમાં અત્યારે પૂરની સ્થિતિનું પણ નિર્માણ થઈ ચૂક્યું છે. ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર મિત્રો અત્યંત ભારે વરસાદની આગાહી હજુ પણ જોવા મળી રહી છે, જેમાં મિત્રો ઉત્તર ગુજરાતની અંદર ખાસ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, આ સાથે જ ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે વરસાદની આગાહી સામે આવી રહી છે. આગામી દિવસોની અંદર વાવાઝોડા સાથે વરસાદની પણ આગાહી સામે આવી છે. નવી નવી સિસ્ટમો મજબૂત બનવાની સાથે સાથે જ હવે ગુજરાત રાજ્યમાં મિત્રો બદલાઈ ગયેલા નવા નક્ષત્ર એટલે કે ઓતરા નક્ષત્રને લઈને પણ અત્યારે હાલ ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. અને આ નવું નક્ષત્ર છે મિત્રો હાલ શિયાળના વાહન સાથે શરૂ થશે અને શિયાળ જો મિત્રો રડશે તો ગુજરાત આખાને રડાવશે તેવું પણ કહેવામાં આવે છે. ગુજરાતમાં મિત્રો રીતસરના આ વરસાદી સિસ્ટમ આ વરસાદનું નવું નક્ષત્ર છોતરા કાઢશે તેવા આગાહીને લઈને અંબાલાલ પટેલે પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. આ મિત્રો ગુજરાતમાં છેલ્લે છેલ્લે ભયંકર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. ગુજરાતમાં 14થી લઈને 16 તારીખના સમયગાળા દરમિયાન ઘણા બધા ભાગોમાં 5થી લઈને 8 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે તેવી પણ આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ મિત્રો ગુજરાતમાં બદલાઈ રહેલા નવા નક્ષત્ર અને નવી નવી વરસાદી સિસ્ટમને જોતા કહી શકાય કે અરબ સાગરના ભાગમાંથી અને બંગાળની ખાડીમાંથી નવી નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતના ઘણા બધા ભાગોને અસર કરશે. જેમ જેમ મિત્રો 18 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો, માત્ર ગુજરાત જ નહીં પરંતુ ભારતના દક્ષિણી ભારતના ભાગોમાં પણ ચોમાસું અને વરસાદ ફરી એક વખત સક્રિય થયા છે. આપણે મિત્રો હાલ જિલ્લાઓ વિશે વિગતવાર માહિતી મેળવી. અમદાવાદ હવામાન વિભાગ તરફથી જે નકશો જાહેર કર્યો છે, નકશા વિશે વાત કરીશું કે કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ છે કે જે હવામાન વિભાગે જાહેર કર્યું છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો આજે થઈ છે 14 સપ્ટેમ્બર, આજે થઈ છે મિત્રો માફ કરજો 13 સપ્ટેમ્બર અને વાર થયો છે શનિવાર અને આવતીકાલે રવિવાર અને 14 તારીખ. આજે મિત્રો ગુજરાતમાં વરસાદનું જોર ફરી એક વખત વધવા લાગ્યું છે, જેમાં ખાસ કે મિત્રો અત્યારે હાલ વરસાદનું જોર છે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વધવા લાગ્યું છે. દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર, હવેલી લાગુના વિસ્તારમાં અત્યંત ભારે વરસાદની પણ આગાહી સામે આવી છે. આવનારી 24 કલાક દરમિયાન ગુજરાતના ઘણા બધા ભાગોમાં છે વરસાદ, સાર્વત્રિક વરસાદ જોવા મળશે. અને હવે ગુજરાતમાં નવા નક્ષત્રની સાથે ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો સામે આવશે. 14 તારીખના રોજ તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં ફરી એક વખત અચાનક જ મોટો બદલાવ આવી ગયો. હાલ મિત્રો ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. બદલાતા હવામાનને ધ્યાનમાં રાખીને હવામાન વિભાગ દ્વારા આગાહીના ભાગરૂપે મિત્રો 14 તારીખ અને 15 અને 16 તારીખ આ મિત્રો ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ છે, ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરશે. જેમાં મિત્રો હાલ સંપૂર્ણ આગાહી વિશે વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગની જે નકશાઓને લઈને જે આગાહી સામે આવી છે, જેમાં મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર હવેથી વરસાદનું નવું નક્ષત્ર છોતરા કાઢી નાખશે. ગુજરાતમાં આગામી 24 કલાક દરમિયાન છોટાઉદેપુર, આ સાથે નર્મદા જિલ્લાથી લઈને ભરૂચ આજુબાજુના વિસ્તારોની સાથે સુરતના વિસ્તારોની અંદર તાપી છે, આ સાથે તે વિસ્તારોની સાથે નવસારીના પંથકોની અંદર, ડાંગના પંથકોની અંદર વરસાદનું જોર ફરી એક વખત વધશે. મેઘરાજા પોતાની અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં મિત્રો સંપૂર્ણપણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં તટીય વિસ્તારો ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન વરસાદી સિસ્ટમ બની છે. નવા વરસાદના રાઉન્ડને લઈને ભયંકર આગાહી સામે આવી છે. હવે ફરી એક વખત મેઘતાંડવ શરૂ થશે. દક્ષિણ ગુજરાતના ક્ષેત્રોની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો આગામી દિવસોમાં ગુજરાતમાં વરસાદનું જોર વધશે, પરંતુ આવનારી 24 કલાક માટે હજુ પણ મિત્રો ગુજરાતમાં વરસાદનું જોર છે ઘટતું જોવા મળશે. અને જ્યારે પણ મિત્રો ગુજરાતમાં વરસાદની જે શક્યતા સામે આવશે ત્યારે ગુજરાતમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાની શરૂઆત થશે અને ગુજરાતમાં સામાન્ય રીતે આગામી દિવસોમાં ચક્રવાત બનશે. જેમાં મિત્રો અંબાલાલ પટેલના આગાહી અનુસાર ઓક્ટોબર મહિનામાં દિવાળી પહેલાં ગુજરાતમાં હજુ એક વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે. આમ મિત્રો જો વાત કરવામાં આવે તો ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, જૂનાગઢ છે, આ તમામે તમામ વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદની આગાહી સામે આવી છે. આ મિત્રો 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવનો ફૂંકાશે, પરંતુ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ આવતીકાલે રવિવારના રોજ ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગોમાં અત્યંત ભારે વરસાદ પડવા લઈને હવામાન વિભાગ તરફથી રેડ અને ઓરેન્જ એલર્ટની જે આ મેપ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. અને મિત્રો ગુજરાતના હવે પછી ઘણા બધા ભાગોની અંદર છે એ ચોમાસું પણ વિદાય તરફ આગળ વધશે. એની પહેલાં મિત્રો ગુજરાતમાં વરસાદનો છેલ્લો અંતિમ રાઉન્ડ છે ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરશે. હવે ગુજરાતમાં ધીમે ધીમે હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત થતી પણ જોવા મળી રહી છે.
આ સાથે મિત્રો જે રીતની આગાહી સામે આવી છે એ પ્રમાણે આપણે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું કે કયા કયા વિસ્તારની અંદર તે કાળા ડિબાંગ વાદળો વચ્ચે મેઘરાજા છે મન મૂકીને વરસી શકે છે. જેમાં મિત્રો ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અત્યારે મુંબઈના દરિયાકાંઠે સુધી પહોંચેલી જે લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ છે કે જેમની સીધી અસર અત્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વર્તાતી જોવા મળી છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં હવે પછીના દિવસોની અંદર 5થી લઈને 7 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે તેવી પણ આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. અને જે રીતે મિત્રો તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમનો જે માળખું જોઈ શકો છો, કાળા ડિબાંગ વાદળો વચ્ચે ગુજરાતમાં ફરી એક વખત આકાશ પાતાળ એક થતું જોવા મળી રહ્યું છે. વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ તમે જોઈ શકો છો. હાલ મિત્રો આ મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોથી આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો સતત ગુજરાત નજીક આવી રહ્યો છે અને આગામી દિવસોમાં હજુ પણ બંગાળની ખાડીમાં એક નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બનશે અને જેના કારણે ગુજરાતમાં દિવાળી પહેલાં વાવાઝોડાનો ખતરો પણ ટોળાઈ રહ્યો છે. આ સાથે મિત્રો પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા અનુસાર હજુ પણ મિત્રો ગુજરાતના ઘણા બધા ભાગોમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે, પરંતુ અમુક ભાગોની અંદર અત્યારે હાલ જોવામાં આવે તો હાલ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં વરસાદની શક્યતા. અને જો મિત્રો વાત કરીએ તો અત્યારે જે રીતના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે કે જે કરાચી લાગુના વિસ્તારો સુધી પહોંચેલી જે લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બની છે, એને જોતાં કહી શકીએ કે હજુ પણ મિત્રો એક સ્ટફ લાઇન છે ગુજરાત રાજ્ય ઉપરથી પસાર થશે, જેમની સીધી અસર મિત્રો ખાસ કરીને ગુજરાતમાં આવનારી 24 કલાકના દરમિયાન મેઘરાજા ગુજરાતમાં ખેદાન મેદાન કરતા હોય તેવા હવામાન સમાચાર સામે આવવાના છે. કારણ કે મિત્રો ગુજરાતમાં અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું, પરંતુ આવનારા દિવસોની અંદર તાપમાનમાં ભારે ઘટાડો અને 8થી લઈને 10 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે તેવી આગાહી પણ હાલ ખાસ મિત્રો હવામાન વિભાગની સામે આવી છે. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો છે, ત્યાં પણ મિત્રો વાતાવરણીય અસ્થિરતા સર્જાશે. ગુજરાતમાં ધોધમાર વરસાદ તો અમુક ભાગોમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતના ઘણા બધા ભાગોમાં વરસાદ ત્રાટકવાને લઈને આગાહી સામે આવી. ગુજરાતના મિત્રો દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ મિત્રો 3 નંબરનું સિગ્નલ છે કે જે હવામાન વિભાગે જાહેર કર્યું છે. આવનારી 24 કલાકની અંદર હાલ મિત્રો જો તટીય ક્ષેત્રની અંદર ધોધમાર વરસાદની સંભાવના પણ સામે આવી રહી છે. અને મિત્રો આને જોતાં કહી શકાય કે હજુ પણ મિત્રો નવી નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ છે ગુજરાતના ઘણા બધા ભાગોને ધમરોળ છે. હાલ મિત્રો વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક આવે એ પહેલાં અત્યારે દક્ષિણ ભારતના ભાગોમાં અત્યારે વાતાવરણની અસ્થિરતા જોવા મળી છે અને આ વરસાદની અસ્થિરતાના કારણે મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે ઉત્તર ગુજરાત, રાજસ્થાન લાગુના વિસ્તારોમાં આજે મિત્રો ખાસ કરી મિત્રો તમે જોઈ શકો છો વરસાદનું જોર ઘટ્યું, પરંતુ આગામી દિવસોની અંદર હજુ પણ મિત્રો ખાસ અત્યંત ભારે વરસાદની આગાહી સામે આવી, જેમાં છેલ્લા 24 કલાકની અંદર સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ મિત્રો નવી નવી હાલ હવામાનને લઈને જે આગાહી સામે આવી રહી છે એને જોતાં મિત્રો કહી શકીએ કે હજુ પણ ગુજરાતમાં અનેક વિસ્તારોમાં જે મિત્રો ઉપરવાસવાળા વિસ્તારો છે કે જ્યાં વરસાદની ઘટ જોવા મળી છે, પરંતુ જે ગ્રામીણ વિસ્તારો છે ત્યાં મિત્રો ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, જેમાં જાંબુસર લાગુના વિસ્તાર છે, કરજણ લાગુના વિસ્તાર છે, ડભોઈના ક્ષેત્ર છે. આ સાથે મિત્રો મોટા પાયે જે વિસ્તારો છે કે જ્યાં ગુજરાત રાજ્યની અંદર દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ અત્યંત ભારે વરસાદની આગાહી સામે આવી છે. એમને જોતાં મિત્રો કહી શકાય કે હજુ પણ મિત્રો ગુજરાતમાં છે એ અત્યંત ભારે વરસાદ જોવા મળશે.
આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્રની અંદર પણ મેઘરાજા છે એ વિરામ લીધા પછી પણ હજુ પણ હલચલો છે સક્રિય બનતી જોવા મળશે. જે મિત્રો સૌરાષ્ટ્રના ભાગોની અંદર તોફાન વધી રહ્યું છે. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો ભાવનગરના વિસ્તારોથી લઈને બોટાદના ક્ષેત્રોની અંદર, જસદણના ચોટીલાથી લઈને રાજકોટના ગોંડલ, રાજુલા, આ સાથે મિત્રો રાજુલા છે, જુનાગઢ લાગુના વિસ્તારોની અંદર પણ મહુવાના ગ્રામીણ પંથકોની અંદર ઉનાના આજુબાજુના વિસ્તારોમાં પણ મિત્રો વરસાદની જે માત્રા છે, વિસ્તાર છે, બંનેમાં ઘટાડો થયો છે. પોરબંદર, ભાણવડ, સૈયાલા, આ સાથે મિત્રો જો વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, જામનગરથી લઈને હાલ મિત્રો અત્યંત ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જસદણ લાગુના વિસ્તારોમાં પણ હવે પછીના દિવસોની અંદર વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ધોધમાર વરસાદ છે એ ગુજરાતમાં જોવા મળશે. સૌરાષ્ટ્રના પણ મિત્રો વિસ્તારોની અંદર જો વાત કરવામાં આવે તો અરબ સાગરના દરિયામાંથી અને બંગાળની ખાડીના ભાગમાંથી આવી રહેલા નવા વાવાઝોડાને જોઈને પણ પરેશ ગોસ્વામીએ પોતાની આગાહી વ્યક્ત કરી છે. નવી હલચલો સક્રિય થવાથી ગુજરાતમાં ચોમાસું હવે વિદાય તરફ પણ આગળ વધતું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની અંદર પણ મિત્રો હાલ તમે જોઈ શકો છો જેમની અંદર નવી નવી આગાહી સામે આવી છે. એમને જોતા પણ મિત્રો કહી શકાય ગુજરાતના ઘણા બધા ભાગોમાં છે વરસાદનું જોર આ વર્ષે ખૂબ જ સારું રહ્યું છે. દક્ષિણ ગુજરાતના ભાગોની સાથે કહી શકાય કે મિત્રો સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ સારો જોવા મળી રહ્યો છે. ખાસ મિત્રો જો વાત કરવામાં આવે તો ચેતવણી પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં ઓક્ટોબર મહિનામાં એટલે મિત્રો આવનારા મહિનાની અંદર છે વાવાઝોડા સાથે વરસાદ પણ ગુજરાતમાં ભૂક્કા કાઢશે અને આગામી દિવસોમાં મિત્રો વાતાવરણની અસ્થિરતા પણ સર્જાશે, જેમાં ધોળકા, નડિયાદ લાગુના વિસ્તારોની સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાશે. જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ આગાહીને લઈને પણ મિત્રો નવા નકશો છે એ જાહેર કરવામાં આવી રહ્યા છે. જેમાં મિત્રો ગુજરાતના ઘણા બધા ભાગોમાં છે ચોમાસું ધીમે ધીમે હવે મિત્રો વિદાય તરફ આગળ વધી રહ્યું છે, તેમને લઈને પણ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. તેને જોતા મિત્રો કહી શકાય કે હજુ પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં છે એ અત્યંત ભારે વરસાદ અને ધોધમાર વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. કચ્છના ક્ષેત્રોની અંદર પણ મિત્રો ગુજરાતમાં વાતાવરણ છે એ કેવું જોવા મળી રહ્યું છે એમને લઈને પણ તે લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ મિત્રો ગુજરાતમાં જે રીતે વાતાવરણની અસ્થિરતા સર્જાઈ છે જેમને જોતા કહી શકાય ગુજરાતમાં મિત્રો હજુ